દિલ્હીમાં કાર બ્લાસ્ટને લઈ અમદાવાદ એરપોર્ટની સુરક્ષામાં વધારો. એરપોર્ટ પર સીઆઈએસએફ જવાનો તહેનાત કરાયા. બોમ્બ સ્ક્વોડ, ડોગ સ્ક્વોડ દ્વારા ચેકિંગ હાથ ધરાયું, તો એરપોર્ટ પર મુસાફરોનું ચેકિંગ કરાઈ રહ્યું છે. મોટાભાગના શહેરોની સુરક્ષા વધારાઈ. અમદાવાદ શહેર પોલીસ દ્વારા સઘન ચેકિંગ કરાઈ રહ્યું છે.
દિલ્હીમાં ગઈકાલે સાંજે થયેલા કાર બ્લાસ્ટને લઈને સમગ્ર દેશમાં હાઈ એલર્ટ જે છે તે આપવામાં આવ્યું છે, જેના પગલે અમદાવાદ આંતરરાષ્ટ્રીય એરપોર્ટ પર પણ સીઆઈએફના જવાનો દ્વારા સઘન ચેકિંગ તેમજ સમજ સુરક્ષા જે છે એ વધારી દેવામાં આવી છે. હાલ જે પ્રકારના દ્રશ્યો અમદાવાદ આંતરરાષ્ટ્રીય એરપોર્ટ એટલે કે સરદાર વલ્લભભાઈ પટેલ ઇન્ટરનેશનલ એરપોર્ટ જે અમદાવાદ ખાતે આવેલું છે, ત્યાં જે છે સુરક્ષા બળો દ્વારા સઘન ચેકિંગ કરવામાં આવ્યું છે. બોમ્બ સ્કોડ હોય કે બોમ્બ ડિફ્યુઝ સ્કોડ હોય કે પછી ડોગ સ્કોડ હોય, તે તમામ લોકો દ્વારા અલગ અલગ જગ્યા ઉપર જે એરપોર્ટનો સમગ્ર વિસ્તાર છે ત્યાં સઘન ચેકિંગ કરવામાં આવ્યું છે. જે મુસાફરો આવી રહ્યા છે, જઈ રહ્યા છે, તેમનું પણ સઘન ચેકિંગ, તેમનો સામાન પણ ચેકિંગ જે છે કરવામાં આવી રહ્યું છે. જે પ્રકારની ઘટના ગઈકાલે દિલ્હીમાં બની હતી ત્યારથી સમગ્ર દેશના જે મોટા શહેરો છે ત્યાં સુરક્ષા જે છે એ વધારી દેવામાં આવી હતી અને જેના પગલે અમદાવાદ આંતરરાષ્ટ્રીય એરપોર્ટ ઉપર પણ સીઆઈએફ દ્વારા સુરક્ષા જે છે વધારી દેવામાં આવી છે અને ચુસ્ત બંદોબસ્ત જે છે એ ગોઠવી દેવામાં આવ્યો છે. અમદાવાદ શહેરમાં પણ ગઈકાલે જે ઘટના બની હતી ત્યારબાદ અમદાવાદ શહેરના પોલીસ કમિશનર દ્વારા પણ તમામ જે શહેરના વિસ્તારો છે, અમુક અમુક જે વિસ્તારની અંદર સઘન ચેકિંગ કરવામાં આવ્યું હતું. એરપોર્ટ હોય કે બસ સ્ટેન્ડ, તમામ જગ્યાએ ચેકિંગ કરવામાં આવ્યું હતું, જેના પગલે અમદાવાદ એરપોર્ટ ઉપર પણ સીઆઈએફની સઘન ચેકિંગ અને સુરક્ષા જે છે વધારી દેવામાં આવી છે. કેમેરામેન જયજાની સાથે રાહુલ ત્રિવેદી, Gujarat First, અમદાવાદ.